Hi guys, good morning. Good morning Saurav. Saurav, good morning. Saurav, good morning. નહીં બોલું? સારું, તને ના બોલું કોઈ નહીં.
ગુડ મોર્નિંગ, જય માતાજી. ચલો ચા પીવા, નાસ્તો કરવા.
ચા પીધી?
પીવાની છે હજી.
પી લો તાર. સૌરવનો ચા આલી.
નાસ્તો કરવા. સૌરવ પણ ખાય છે. નાસ્તો કરવા કે પેલા ચા પીવા ચલો. ચલો.
ચા નહીં પીવી તાર? હા, મોબાઈલ જ જો જો કરો ખાલી. ચલો guys, good morning. Hi guys, રૂહી ને પીહુ ને બધા આજે બાજુમાં લગ્ન હોવાથી વરઘોડામાં ડીજેમાં જાય છે. રૂહી, પીહુ, ડાન્સ કરજો, હું જોઉં કેવા તૈયાર થયા. આ તારી, જો ગાઈસ, તૈયાર થઈ ગયા છે. ડીજે ચાલુ થયું? કજી નહીં થયું?
ડીજે સોંગ લાઇટિંગ વાળું લાયા.
એવું?
ઠંડા પોરે નહીં ગરમીનું.
રાતે
ખાવાનું બહાર સેટિંગ ના થાય. હા, બધી રીતે ના થાય, એ વાત સાચી.
હજી બંગડી પહેરવાની, બંગડીઓ. જો મહેંદી મેકી અમે.
બે જણા નજીક, ત્રણ જણા આવી જાઓ, અંદર આવી જાઓ, હડો. ફોટો શૂટ કરી દઉં. આમ હાથ નેચો રાખ. હાય ગાઈસ, લગ્નમાં જમવા માટે સૌરવ જમવા માટે આવ્યા છીએ. ગાઈસ, જમવાનું ચાલુ થઈ ગયું. ભારતીને બધા લાઈનમાં ઊભા છે હજી. હા, તાર મમ્મી પાસે જતો રહે. ચો તાર મમ્મી? હા. ચલો ભાઈ, જમી લઈએ હવે.